હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi Kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ખાટી મીઠી ગુજરાતી દાળ ઢોકળી. જો તમે પહેલીવાર આ રીતે દાળ ઢોકળી બનાવશો તો પણ તમારી દાળ ઢોકળી છે તે પરફેક્ટ માપ સાથે બનશે, સહેલી રીતે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. ખાટી મીઠી ટેસ્ટી દાળ ઢોકળી બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં અડધી વાટકી તુવેરની દાળ લેવાની છે. જો તમારે આ રીતે વાટકીનું માપ સેટ ના કરવું હોય તો જો તમારે બે વ્યક્તિ માટે દાળ બનાવવાની હોય તો તમારે બે મુઠ્ઠી તુવેરની દાળ લેવાની છે. બે પાણીમાં દાળને ધોઈ લેવાની છે. દાળ ધોઈ અને એક કલાક પલાળવા માટે રાખી દેવાની છે. એક કલાકમાં દાળ છે તે સારી રીતે પલળી જશે. તો વન ટેબલ સ્પૂન આંબલી લીધી છે. તો આંબલીને આપણે ગરમ પાણીમાં પલાળવાની છે. દાળ અને આંબલીને એક કલાક માટે સાઈડમાં રાખી દેવાની છે. તો એક કલાક થઈ ગઈ છે. ગેસ ચાલુ કરશું, કુકર મૂકશું અને કુકરમાં એક ગ્લાસ પાણી નાખવાનું છે અને પાણીને ગરમ થવા દેવાનું છે. જે દાળ રાખી હતી તેમાંથી પાણી કાઢી લેવાનું છે. તો દાળ નાખવાની છે. દાળ નાખી અને વન ટેબલ સ્પૂન સિંગદાણા નાખવાના છે અને વન ટેબલ સ્પૂન તેલ નાખવાનું છે. કુકરને બંધ કરી અને ચાર વિસલ થવા દેવાની છે. ચાર વિસલમાં દાળ છે તે સારી રીતે બફાઈ જશે. દાળ બાફવામાં તમે તેલનો ઉપયોગ કરશો તો દાળ છે તે કુકરમાંથી ઉભરાશે નહીં. દાળ બફાય છે ત્યાં સુધીમાં ઢોકળી બનાવી લેશું. તો ઢોકળી બનાવવા માટે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં એક વાટકી ઘઉંનો લોટ લેવાનો છે, ત્રણ ટેબલ સ્પૂન બેસન લેવાનો છે. લોટ બાંધવા માટે એક વાટકી પાણી લેવાનું છે. સાઠ એમએલ તેલ લીધું છે. રેગ્યુલર મસાલા લેવાના છે. તો મસાલામાં હાફ ટીસ્પૂન લાલ મરચું પાવડર, હળદર પાવડર, ધાણા જીરું પાવડર, હિંગ, નિમક ટેસ્ટ અનુસાર, ગરમ મસાલો, આમચૂર પાવડર અને હાફ ટીસ્પૂનથી પણ આખું જીરું લેવાનું છે. ઢોકળી બનાવવા માટે ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે. ઢોકળીનો લોટ બાંધવા માટે કોઈપણ મોટું વાસણ લેવાનું છે, જેમાં લોટ સારી રીતે બંધાઈ જાય તેવું જ મોટું વાસણ લેવાનું છે. તો જે ઘઉંનો લોટ રાખ્યો હતો તે ઘઉંનો લોટ નાખવાનો છે. તો રેગ્યુલર આપણે રોટલીમાં જે લોટનો ઉપયોગ કરીએ છીએ તે લોટનો ઉપયોગ જ કરવાનો છે. તો જે બેસન રાખ્યો હતો તે બેસન નાખવાનો છે. બેસન નાખી અને જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે રેગ્યુલર મસાલા નાખવાના છે. તો નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર વધુ કે ઓછું નાખવાનું છે. જે આખું જીરું રાખ્યું હતું તે આખું જીરું નાખવાનું છે. તો જે તેલ રાખ્યું હતું સાઠ એમએલ તેમાંથી વન ટેબલ સ્પૂન તેલ નાખવાનું છે અને બીજું તેલ છે તેને આપણે દાળને વઘારવા માટે ઉપયોગમાં લેવાનો છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને હાથની મદદથી આ રીતે મિક્સ કરી દેવાના છે. મિક્સ કરી અને જે એક વાટકી પાણી રાખ્યું હતું લોટ બાંધવા માટે તેમાંથી આપણે થોડું પાણી છે તે લોટમાં નાખવાનું છે અને લોટને બાંધી લેવાનો છે. લોટ બાંધવામાં એક સાથે પાણી નથી નાખવાનું, થોડું થોડું પાણી લોટમાં નાખતું જવાનું છે અને લોટને બાંધતું જવાનું છે. જો તમે લોટ બાંધવામાં એક સાથે બધું પાણી નાખી દેશો તો લોટ છે તે આછો થઈ જશે, એટલે થોડું થોડું પાણી નાખતું જવાનું છે અને લોટને બાંધી લેવાનો છે. તો આ રીતે લોટ બાંધી અને જે તેલ રાખ્યું હતું તેમાંથી આપણે વન ટેબલ સ્પૂન તેલ નાખવાનું છે અને તેલનું મોણ દેવાનું છે. તો લોટને વધારે જાડો પણ નથી બાંધવાનો અને લોટને વધારે ઢીલો પણ નથી બાંધવાનો. આ રીતે લોટને બાંધી લેવાનો છે. તો લોટ બાંધવા માટે એક વાટકી પાણી લીધું હતું તેમાંથી આપણે અડધી વાટકી પાણીની જરૂર જ પડશે. જે લોટ બાંધીને રાખ્યો હતો તેને પાંચ મિનિટ માટે સાઈડમાં રાખી દેવાનો. જો પાંચ મિનિટ થઈ ગઈ છે, લોટમાંથી આ રીતે લુવા તૈયાર કરી લેવાના છે. તો લુવા આ રીતે મોટા જ બનાવવાના છે, નાના લુવા બનાવવાના નથી. લુવાને પાટલા ઉપર મૂકી અને આ રીતે મોટી રોટલી વણી લેવાની છે અને વચ્ચે વચ્ચે લોટ નાખતું જવાનું છે.
તો રોટલીને વણવામાં તમે આ રીતે કોરો ઘઉંનો લોટ લગાવશો તો રોટલી છે તે પાટલા ઉપર ચોટશે નહીં. તો વધારે જાડી પણ નહીં અને વધારે પાતળી પણ નહીં, આ રીતે રોટલી વણી લેવાની છે. તો આ રીતે મોટી રોટલી વણી લેવાની છે. રોટલી વણી અને છરી કે પીઝા કટરની મદદથી આ રીતે પીસ તૈયાર કરી લેવાના છે. નાની મોટી સાઇઝના તમને જે પ્રમાણે અનુકૂળ આવે એ પ્રમાણે તમારે પીસ તૈયાર કરવાના છે. આ જ રીતે બધી ઢોકળી બનાવી લેવાની છે. તો ઢોકળી બનાવી અને થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો જે દાળ બાફવા માટે રાખી હતી તે દાળમાં ચાર વિસલ થઈ ગઈ છે. દાળ છે તે સારી રીતે બફાઈ ગઈ છે. તો દાળને થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાની છે. તો ત્યાં સુધીમાં દાળ ઢોકળીને વઘારવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં ગરમ પાણીમાં આંબલી પલાળીને રાખી હતી તેને જારીમાં પાણીને ગાળી લેવાનું છે. વન ટેબલ સ્પૂન ગોળ લેવાનો છે. અડધા ભાગનું ટમેટું લીધું છે તો ટમેટાને ઝીણું કટ કરી લેવાનું છે. બે નાની સાઇઝના મોરા મરચાં લેવાના છે તો મરચાંને પણ ઝીણા કટ કરી લીધા છે અને રેગ્યુલર મસાલા લેવાના છે. તો મસાલામાં હાફ ટીસ્પૂન લાલ મરચું પાવડર, હળદર પાવડર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો અને નિમક ટેસ્ટ અનુસાર લેવાનું છે. તો દાળ ઢોકળીના વઘારવા માટે જે સાઠ એમએલ તેલ રાખ્યું હતું તે તેલ લેવાનું છે. હાફ ટીસ્પૂન મિક્સમાં રાઈ જીરું લીધા છે. મીઠા લીમડાના પાન લેવાના છે અને હાફ ટીસ્પૂનથી પણ સાવ ઓછી એવી હિંગ લેવાની છે. બે લાલ મરચાં લીધા છે. તજ, લવિંગ, બ્લેક મરી અને ફૂલ લીધું છે. દાળને વઘારવા માટે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. દાળ ઢોકળીને વઘારવા માટે ઢોકળી પણ તૈયાર છે અને દાળને વઘારવા માટે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ પણ તૈયાર છે. તો થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો દાળને વઘારવા માટે ગેસ ચાલુ કરીશું, કઢાઈ મૂકશું અને કઢાઈમાં જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે અને તેલને ગરમ થવા દેવાનું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય તો જે રાઈ જીરું અને આખા મસાલા રાખ્યા હતા તે નાખવાના છે અને રાઈ જીરુંને ફૂટવા દેવાના છે. જો તમે વઘારમાં આખા મસાલાનો ઉપયોગ કરો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે બ્લેક મરી છે તેલમાંથી ઉડે નહીં. તેલમાં રાઈ જીરું છે તે સારી રીતે ફૂટી ગયા છે તો જે ટમેટું અને મરચું કટ કરીને રાખ્યું હતું તે નાખવાનું છે. તો કુકરમાં તમે તુવેરની દાળ બાફો છો તેની સાથે તમારે સિંગદાણા નાખવાના છે. તેની સાથે તમે સિંગદાણા નાખી દેશો તો દાળ અને સિંગદાણા છે તે સારી રીતે એકસાથે બફાઈ જશે. તો દાળ નાખીને દાળને મિક્સ કરી દેવાની છે અને જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે મસાલા નાખવાના છે અને મસાલાના દાળમાં સારી રીતે મિક્સ કરી દેવાના છે. દાળને તમારે ઘાટી કે પાતળી રાખવી હોય એ પ્રમાણે તમારે પાણી નાખવાનું છે. તો અડધો ગ્લાસ પાણી નાખ્યું છે. પાણી નાખી અને પાણીને મિક્સ કરી દેવાનું છે. પાણી મિક્સ કરી અને એમાં ત્રણ બોઇલ આવવા દેવાના છે. ત્રણ બોઇલ થઈ જાય પછી જે ઢોકળી કટ કરીને રાખી હતી તે ઢોકળી નાખવાની છે અને ઢોકળી દાળમાં મિક્સ કરી અને પાંચ મિનિટ માટે ઢાંકી અને રાખી દેવાની છે. પાંચ મિનિટમાં ઢોકળી છે તે સારી રીતે ચડી જશે. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, ગેસને બંધ કરી દેવાનો છે. તો જે ગોળ રાખ્યો હતો તે ગોળ અને જે આંબલીનું પાણી રાખ્યું હતું આંબલીનું પાણી અને જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખવાના છે. તો ઉપરથી તમારે આંબલીનું પાણી ના નાખવું હોય તો તેની જગ્યાએ તમે કોકમનો ઉપયોગ કરી શકો છો અને લીંબુનો ઉપયોગ પણ કરી શકો છો. દાળમાં ખાટો મીઠો ટેસ્ટ તમને અનુકૂળ આવે એ પ્રમાણે તમારે આંબલીનું પાણી અને ગોળનો ઉપયોગ કરવાનો છે.
ઢોકળી બનાવવા માટે ઢોકળીનો લોટ બાંધો છો અને લોટ તમારાથી વધુ બંધાઈ જાય તો તમારે ચિંતા કરવાની નથી. તે લોટના તમે પરાઠા પણ બનાવી શકો છો. તે લોટના તમે પરાઠા બનાવશો તો પરાઠા છે તે ટેસ્ટમાં ટેસ્ટી બનશે. બચેલા લોટમાંથી અમે પરાઠા બનાવીએ છીએ. તમે શું બનાવો છો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો તૈયાર છે ગરમા ગરમ ગુજરાતી દાળ ઢોકળી. આ ઢોકળીને તમે સાદા રાઈસ અને જીરા રાઈસ સાથે ખાશો તો ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. નવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કરી હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.